વડોદરાના સહજ રંગોળી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક રંગોળી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રંગોળીના કલાકારોને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
વડોદરાના સહજ રંગોળી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક રંગોળી શીખવવાનું જે અભિયાન ચાલે છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ 4500 કરતાં વધુ વિદ્યાર્થીઓએ રંગોળી શીખી છે. આ અભિયાન અંતર્ગત સમાજ સુરક્ષા સંકુલ નિઝામપુરા ખાતે અનાથ તેમજ શારીરિક અપંગ બાળકો સાથે રંગોળી વર્કશોપનું આયોજન સમાજ સુરક્ષા સંકુલના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 30 જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં 26 જેટલી જુદી જુદી રંગોળી બનાવવામાં આવેલી. વિવિધ ટેકનિક, રિયાલિસ્ટિક, લેન્ડસ્કેપ, પોર્ટ્રેટ, પાણી પર તરતી, પાણીની નીચે વગેરે શીખવવામાં આવી હતી. કુલ 4 દિવસના વર્કશોપમાં અંતિમ દિવસે વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ સુંદર રંગોળી બનાવી અને એ રંગોળીનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. વર્કશોપ દરમિયાન સંસ્થાના દરેક કર્મચારીનો ખૂબ જ સાથ મળ્યો હતો. સંસ્થાના બાળકોની જિંદાદિલી અને કલા પ્રત્યેનો લગાવ પ્રશંસનીય હતો. વર્કશોપના અંતિમ દિવસે દરેક બાળકોને બાળ કલ્યાણ સમિતિ વડોદરાના ચેરમેન શંકરલાલ ત્રિવેદી અને દીપક ફાઉન્ડેશનના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં સમાજ સુરક્ષા સંકુલ દીપક ફાઉન્ડેશનના probation officer Sandhyaben Sapkal, programme manager Chetan Parmar, Sahaj Rangoli ગ્રુપના ફાઉન્ડર કમલેશ વ્યાસ, મીનાબેન વ્યાસ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું.
જી, સર્વપ્રથમ તો સમાજ સુરક્ષા સંકુલના ચેરમેન શ્રી શંકરલાલ ત્રિવેદી સાહેબ અને એમનો ખૂબ આભાર સાથે મારે કહેવું પડે છે કે અમે લોકો અહીંના જે ઓર્ફનેજ બાળકો છે, ફિઝિકલી ચેલેન્જ બાળકો છે, એની સાથે અમે છેલ્લા 4 દિવસથી એક રંગોલી વર્કશોપનું આયોજન કરેલું નિઃશુલ્ક. અને આજે આપ જોઈ રહ્યા છો કે છેલ્લા દિવસે બાળકો દ્વારા બનેલી રંગોળી કે જે અમે એને શીખવાડેલું છે એના મુજબ એ લોકોએ રંગોળીનું એક ખૂબ સુંદર પ્રદર્શન એ આયોજિત કરેલી છે. અને આજે અમે બાળકોને અમારા તરફથી એક સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન એનાયત કરીશું. અને બસ આ એક અલગ જ અમને અનુભવ અત્યાર સુધીનો મળ્યો છે કે નોર્મલ પબ્લિક અને આ બાળકો એટલા ટેલેન્ટેડ છે. અમે ખૂબ ખુશ છીએ. અમે વડોદરાની જનતાને કહીએ છીએ કે આજે આવો અને પ્રદર્શન નિહાળો.
કહેતા આનંદ થાય છે કે સહજ ગ્રુપવાળા કમલેશભાઈ અને મીનાબેને અહીં વર્કશોપ રાખ્યો હતો અને અમારા 35 બાળકોને રંગોળીનું સરસ રંગોળી પૂરતા પાણીમાં બધે સરસ કરાવ્યું છે. ગૌતમ બુદ્ધ છે, બાળકો છે, પછી માતા અને બાળક છે, એવું બધું સરસ રંગોળી કરી છે. અને એમાં અમારા અહીં સંસ્થાના ચેતનભાઈ અને સંધ્યાબેને પૂરતો સહકાર આપ્યો છે. બાળકો સરસ તૈયાર થયા, બધાને અભિનંદન આપું છું.